હેલો, નમસ્તે, કેમ છો બધા? બધા મજામાં જશો? તો આજે હું લઈને આવી ગઈ છું ડે 2નો યક્ષનો મેળાનો વ્લોગ લઈને આવી ગઈ છું બીજો. તો આજના દિવસે અમે વહેલા ગયા હતા, કારણ કે અજવાળું હોય તો કંઈ બી લેવું હોય તો સરસ રીતે દેખાય, એટલા માટે થોડાક વહેલા ગયા હતા. અને હવે તમે જોજો ક્યાં ક્યાં હું ગઈ હતી ને હવે તમે આખો વિડીયો કન્ટિન્યુ જોજો. અને તમે લોકો આવ્યા હતા કે નહોતા આવ્યા સોમવારના એ બી કહેજો. તો ચાલો હવે મળીશું. આ છે અમારા ગામની પાર્કિંગ. તમે હવે દિવસનું વ્યૂ જોઈ લો પાર્કિંગનું. એક સાઈડ પાણી ભરાઈ ગયું હતું ત્યાં કરી, અમારી નથી, અમારી થોડીક જ હતી. અને આ બધી ફૂલ જે પાછળ તમને દેખાય છે એ બધી અમે લક્ષ્મીપરવાળાની પાર્કિંગ છે. તો જો કોઈને આવવું હોય તો આવી જજો. અને અહીંયા પછી અમે આ પેલી શેરી છે મેન, ત્યાં ગયા હતા. પછી અહીંયા કરે અમે ચેન કે એવું જોતા હતા, બુટિયા ને ઇયરિંગ્સને હતા. પહેલાં હું ને મારી બેન અમે મમ્મી સાથે જ ગયા હતા, કારણ કે અમે વહેલા ગયા હતા તો કોઈ આવ્યું નહોતું ફ્રેન્ડ સર્કલવાળા, તો પછી એની સાથે ગયા હતા. તો અહીંયા બધી શોપિંગ કરવાની હતી તો પછી અમે કરતા હતા. તો આ બધા છે મસ્ત મસ્ત બધા સ્ટોલ લાગેલા છે. તો અહીં પાસે મોજાનું ને એ બધું હતું. તો મેં તમારા માટે સ્પેશિયલી બધે થોડુંક થોડુંક શૂટ કર્યું છે. તમે બધા બી કહેજો કે તમે આવ્યા હતા અને તમે શું શું લીધું અને તમને કેવો લાગ્યો આ સાલનો મેળો, તો એ બી મને કમેન્ટમાં કહેજો. અમે એ પાસે બધા કુર્તી ને એવા ટોપ ને હતા તો એ બી જોતા હતા કે કેવા છે એમ. આ શેરીમાં હું આજના દિવસે જ ગઈ હતી. બાકી હું કાલે તો કંઈ ફરી જ નથી, એક કે એટલી શેરી ફરી હતી. પછી હું ને મારી બેન યાના ખાધા અને પછી અમે ફ્રેન્ડ્સ સાથે બધા ભેગા થઈ અને પછી અમે રાઇડ્સમાં બધે ભેગા ગયા હતા. તો મેં ત્યાં બી થોડુંક શૂટ કર્યું છે તમારા માટે. તો આ બધું રાઇડ્સનું હવે આવશે અને અમારા બધા ફ્રેન્ડ સર્કલવાળા આવશે, તો તમે જુઓ. અને તમે બી કોની કોની સાથે તમારા ફ્રેન્ડ સર્કલ સાથે ગયા હતા કે નહોતા ગયા એ બી કહેજો. તો ચાલો હવે આપણે આગળ બ્લોગ જોઈએ અને કન્ટિન્યુ કરીએ. અહીં પાસે અમે પહેલી રાઇડ્સ હતી અમારી આ બ્રેક ડાન્સ, તો અમે ત્યાં વેટ કરી રહ્યા હતા, કારણ કે આ બધાનો ટર્ન પાછળ અમારો ટર્ન હતો. તો પછી મેં કીધું ચાલો તમારા માટે થોડુંક રાઇડ્સવાળી જે શેરી છે ત્યાં બી શૂટ કરી દઉં. તો આ નાનકડા નાનકડા બાળકો માટેની રાઇડ્સો હતી, તો બહુ જ મસ્ત અને મજા આવી. કાલના દિવસે હું બધે બેસી હતી રાઇડ્સમાં, મીન્સ કે આજે આજનો બ્લોગ છે એનામાં હું બેસી હતી. અમે I think 5 કે 6 રાઇડ્સમાં બેઠી હતી અને મારો ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો, એટલે રાઇડ્સમાં બીજી રાઇડ્સમાં બેઠી હતી. આનમાં બી હું પહેલાં બેઠી છું, પણ અમુક જે રાઇડ્સ હતી એમાં ફર્સ્ટ એક્સપિરિયન્સ હતો મારો. તો આગળ તમે હવે જુઓ ને અહીં પાસે મેં આ લગભગ I think પૂરો શૂટ કર્યો છે બ્રેક ડાન્સનો. તો આવી રીતે હોય બ્રેક ડાન્સ, જેને બેસવું હોય એ આવી રીતે એક્સપિરિયન્સ થશે, તો જોઈને જ આવજો.
અહીં પાસે પછી અમારો ટર્ન આવી ગયો હતો બ્રેક ડાન્સમાં બેસવાનો, તો અમે બેસી ગયા છીએ. અને અમે આમાંથી તમને દેખાશે, અમુક લોકો દેખાશે ને અમુક નહીં દેખાય. અમે એટલા બધા, અમે લોકો 14 જણા ગયા હતા સાથે. ત્યાર પછી અમે ગયા હતા જે ભારત મોટો ચીચૂડો છે બધાથી, એની અંદર અમે બેસવા ગયા હતા. તો અમે અહીંયા વેઇટ કરી રહ્યા છીએ બધા. તો બીજી રાઇડ્સ અમારી એ હતી. તો જો હવે આગળ કન્ટિન્યુ.
देखो, ये मेले में आए हैं। નીચે મસ્ત આવશે.
રાઇડ્સની ઉપરથી બહુ જ મસ્ત વ્યૂ આવતો હતો, પણ ક્લિયરલી આવતું નહોતું વિડીયો, તો બી મેં ટ્રાય કર્યો. મેં કીધું તમારા માટે શેર કરવા માટે થોડુંક લઈ લઉં. અને બહુ જ નીચેથી કેટલી ભીડ હતી, એમ થતું હતું કે નાનકડી નાનકડી કીડીયું છે બધા, એટલા માણસો લાગતા હતા. અને બહુ જ મસ્ત અને સારો એક્સપિરિયન્સ હતો. ત્યાર પછી અમે બધા કોલેજના બધા ફ્રેન્ડ્સ ત્યાં મળી ગયા હતા. તો રાઇડ્સવાળી શેરીમાં તો બહુ જ મસ્ત આનંદ થયો અને ઘણી ખુશી થઈ. આ જુઓ તમે. ત્યાર પછી અમે આજે હોડકાની અંદર બધા સાથે જ બેઠા હતા, બહુ જ મજા આવી ગઈ. ત્યાર પછી અમે એક રાઇડ્સમાં બેઠા હતા રેન્જરમાં, પણ એનું શૂટ કર્યું નથી. અને પછી આમાં જવું હતું, પણ પછી ભીડ બહુ જ હતી, પછી ના ગયા. અને અહીંયા પછી સાયરાની આઈસ્ક્રીમ અમે ખાવા ગયા હતા, તો એના સ્ટોલમાં ગયા. અને ત્યાર પછી અમે ગયા હતા પાર્કિંગની અંદર નાસ્તો, અને ઘરેથી અમે લઈ આવ્યા હતા બધું, કારણ કે મેળામાં ભાવતું નથી એટલે. અને હવે કાલે મળીશું. અહીં પાસે અમે બીજી એક રાઇડ્સમાં બેઠા હતા, પણ એની હું ક્લિપ તમારા આગળ શેર કરવાની રહી ગઈ છે, તો પછી મેં લાસ્ટમાં શેર કરી છે. તો આ રાઇડ્સમાં બી અમે બેઠા હતા, તો બહુ જ મજા આવી. અને તમારું ત્યાંથી બી અમે થોડુંક શૂટિંગ કર્યું છે.